Audio Jungle.
ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પીએમ મોદીને ફરી એક વખત જાનથી મારી નાખવાની ધમકી મળતા ચારે બાજુ ગભરાટ મચી જવા પામ્યો છે. મુંબઈ પોલીસને શનિવારે વડાપ્રધાન મોદીને મારી નાખવાની ધમકી આપતો મેસેજ મળ્યો હતો. મુંબઈ ટ્રાફિક પોલીસને હેલ્પલાઇન નંબર પર મળેલા આ મેસેજમાં લખવામાં આવ્યું છે કે પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના બે એજન્ટો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર બોમ્બ વિસ્ફોટ કરવાનું કાવતરું ઘડી રહ્યું છે. મેસેજ મળતા જ મુંબઈ પોલીસની ટીમ એલર્ટ થઈ ગઈ હતી. આ ધમકીભર્યો મેસેજ પર પોલીસ અધિકારીએ કહ્યું છે કે જે નંબર પરથી આ મેસેજ આવ્યો હતો તેની તપાસ કરી હતી અને ખબર પડી કે આ નંબર અજમેર રાજસ્થાનનો છે. અમારી એક ટીમ શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે તાત્કાલિક રાજસ્થાન જવા રવાના થઈ ગઈ છે. પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે આ ધમકીભર્યો મેસેજ વહેલી સવારે અમારી ટ્રાફિક કંટ્રોલ ટીમની હેલ્પલાઇન પર મળ્યો હતો. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.